વડોદરાના રાજમેલ રોડ પર સાંઈ શોકન એપાર્ટમેન્ટ પાસે ચાલી રહેલ હોટેલ બાંધકામનો સ્થાનિક લોકોએ વાંધો ઉઠાવ્યો છે ત્યારે ફરી એક વખત સ્થાનિક લોકો એકત્ર થઈ નારાજગી દર્શાવી હતી વડોદરા શહેરના રાજમેલ રોડ ઉપર કાશી વિશ્વનાથ મહાદેવ તળાવ કિનારે સાંઈ શુકન સ્કીમની બહાર બિલ્ડર દ્વારા બાંધકામ માટે ખાડો ખોદતા વીજ થાંભલો તેમાં ગરકાવ થઈ ગયો હતો તેમજ કિનારે આવેલ આઠ જેટલા મકાનો માટે જોખમ ઊભું થયો હતો હાલ રસ્તો તો બંધ થઈ ગયો છે જેના કારણે લોકોને હાલાકી વેઠવી પડી રહી છે ત્યારે શનિવારે સ્થાનિક લોકોએ ફરી એક વખત એકત્ર થઈને બિલ્ડરની કામગીરી સામે વાંધો ઉઠાવી આક્રોશ વ્યક્ત કર્યો હતો નોંધનીય છે કે બિલ્ડર દ્વારા જ્યારે આ કામગીરી શરૂ કરી ત્યારે વાસીઓએ વાંધો ઉઠાવી પાલિકામાં અરજી પણ કરી હતી આ ઘટના પછી મામલતદારે હાલ કામ બંધ કરવા પણ બિલ્ડરને સૂચના આપી હતી તેમજ માપણી થયા પછી જ આગળનો નિર્ણય લેવાશે તેમ જણાવ્યું હતું કે અમને રસ્તો આપો અમને સત્તરમી એ બે રજૂઆત કરી હતી કલેક્ટર કચેરીમાં તો કોઈ ધ્યાન ધર્યું ના પાછા ઘટના સ્થળે આવીને અમે જોઈએ છે કેવું છે કેવું નહીં પછી અમે તમને કહીએ છીએ સવારની ની થઈ જાય કોઈ દેખાવું ના પછી અમે પાછા બીજા દિવસે ગયા પછી અમને એમ કીધું કે સારું ભાઈ અત્યારે અમે આઈએ છે તમે જાઓ પછી અમે પાછા આવી ગયા પાછા અમને બીજા દિવસ ગયા તો અમે એપોઇન્ટમેન્ટ લીધી સાહેબ કલેક્ટર પેલા મળવાની મળવાની અમે એપોઇન્ટમેન્ટ લીધી લીધી પરમિશન લીધા પછી એ લોકો જમા કરી લીધી અને અમને એવું કહી દીધું કે ભાઈ સાહેબ તમને પાંચ વાગે મળશે તો અમે પાંચ વાગ્યા સુધી સતત ત્યાં નાના નાના છોકરા લઈને ભૂખ્યા થશે અમે ત્યાં બેસી રહ્યા પછી સાહેબે એવું કેવડાવી દીધું કે ભાઈ તમે બધા જાઓ હું આઈ ને ત્યાં જોઈ લઈશ પછી કોઈ આવ્યું ના પછી અમારે ના કાલે અમારે કલેક્ટર પાછું જવું પડ્યું અને અમે મામલતદાર સાહેબ પછી હા થઈ હતી થઈ થી એમને કહ્યું તું કે ભાઈ રસ્તો મારો છે તો અમે એવું કીધું ના અમારો આ વર્ષો જૂનો રસ્તો છે એસી નેવું વર્ષ સો વર્ષ થઈ ગયા વર્ષો જૂનો રસ્તો છે ગાયકવાડી રસ્તો છે

હવે અમને ગાયકવાડ દ્વારા અમને જાણવામાં આવ્યું છે કે ગાયકવાડ એવું કે છે કે ભાઈ મેં તો રસ્તા માટેની જગ્યા છોડેલી છે એના પૈસા નથી લીધા બરાબર છે એટલે તમે તમારી રીતે તમે એમને હેન્ડલ કરો બરાબર છે હું મારી રીતે હું તો જોઈ જ લઈશ એમને બરાબર છે એટલે ગાયકવાડ પાસે પણ એ જઈ શકતા નથી બરાબર છે હવે અત્યારે સાહેબ ગઈકાલે જ અમારે આ જે જીબી નો થાંભલો છે એ અત્યારે એમને ચેક અડાઈને એમને બધી માટી કાઢી લીધી સાહેબ અને એ માટી કાઢ્યા પછી અમારે એ કામ બંધ થઈ ગયું એટલે થાંભલો એવો ને એવો જ હતો અને પછી એ થાંભલો અમે ગઈકાલે બપોરે બેઠા એટલે થાંભલો એની જાતે પડી ગયો હવે એની જાતે તો પડી ગયો પણ ત્યાં આગળ કોઈ છોકરો હોત કે કોઈ મોટું માણસ હોત તો અત્યારે એની કોઈ બી જાનગીરીથી આ કામગીરીથી અમારા મકાનોમાં પેલા પતરા પડી ગયા છે અમારા ટેબલો તૂટી ગયા છે અત્યારે અમારે નુકસાન નું તો કોઈ અમને કઈ એવું કઈ છે નહીં પણ અત્યારે અમોને સામેથી એ લોકો નુકસાન કરી રહ્યા છે તો એ લોકો અમારી જાનહાનિ પર બી એ લોકો આવી શકે એવા છે એટલે પાલિકાની અંદર અમે કલેક્ટરમાં પહેલા કલેક્ટર માં ગયા કલેક્ટર સાહેબ એવું કીધું કે બોલે સારું વાંધો તમારો આ નિવેદન આવેદનપત્ર છે એ અમે એને અમે જોઈને અને અંદર સ્ટડી કરીને અમે એની આગળ ઇન્કવાયરી કરીશું અરે એમને તો કોઈ સ્ટડી કર્યા વગર એમને તો કહી દીધું કે અમે સ્ટડી કરીને આગળની કાર્યવાહી કરીશું પણ એમાં કોઈ કાર્યવાહી થઈ નહીં એટલે અમે એ જ દિવસે અમે જે દિવસે અમે આવેદન પત્ર આપ્યું એ જ દિવસે અમે બીજી જગ્યાએ પણ ગયા અમે આપણે કોર્પોરેશનમાં ગયા ટાઉન ટાઉન પ્લાનિંગ વાળા મળ્યા અત્યારે અમારી એક જ માંગણી છે સાહેબ કે અમને શાંતિથી જીવવા દો અમે નાના ગરીબ માણસ છે અને ગરીબ પરિવાર છે અમે આજે સો વર્ષથી એસી સો વર્ષથી અહીંયા રહીએ છીએ અમે ગાયકવાડ ને પણ સામે ચાલીને અમે મળવા ગયા અને ગાયકવાડે બી અમને કીધું છે કે ભાઈ તમારા રસ્તા માટે મેં પૈસા નથી લીધા અને રસ્તો મેં છોડેલો છે અને આજે તમે મારા મારા દાદા વખતથી તમે અહીંયા આગળ રહો છો તો અમને કોઈ પ્રોબ્લેમ નથી આ કામગીરી એવી છે કે અહીંયા આખળ ચૌદ માણનું હોટલ બની રહ્યું છે બરાબર છે એટલે આની અંદર એવું છે કે સાહેબ આ લોકો મોટા મોટા માણસો બધા એક થઈને એમને એમની રીતે નકશા પાસ કરાવીને અહીંયા આગળ બધું કામગીરી ચાલુ કરે અહીંયા આખી આઠ ઘર આઠ આઠ મકાનનું પરિવાર છે અને અમે મારી સમાજ હવે અત્યારે અમે કોઈ એક્શન લેવા નહીં આવે મામલેદાર મામલતદાર બી કાલે આવીને ગયા છે આપણે રોશનભાઈ તાડેકર હવે અત્યારે એવું છે ને કે સાહેબ હવે એક છે પૈસા પૈસા આપો તો કામ થાય પૈસા ફેંકો તમાશા દેખો એવું કામ છે કારણ કે મારું નામ છે